ચાલો, હા, ગઈ લાગો તમે જિંદગીમાંથી મારા, પણ આ હલાવીને નહીં જતા જરાક બી. બે જ મહિના છે, એ સાચી વાત છે તમારી. પછી મારી જિંદગી સુખેથી નીકળે.
આ લોકો દુખી કરે
એ લોકો એ તો ચાલે, એ લોકો દુખી નહીં કરે.
બધા નહીં કરીએ.
આ તમારામાં સ્મિત છે ને, તે દુખી કરે કે નહીં?
સર કટ કરી નાખજો.
કટતા નહીં કરો, આવું જ મૂકો તમારા અપમાન હાથે.
એવું કે તમારે દુખી કરે સ્મિત છે ને એવું કે રેકોર્ડિંગ આવી જશે.
બ્લેક બ્લેક દેખાંદો તો
ચાલો, હા, મેં જ ઊભી રેમ લાકડાવાળો ને.
હા હલો, હા હા.
કયા વર્ષે પૂછાયેલો છે એવું કીધું છે મેં?
ઓક્ટોબર સત્તર.
ઓક્ટોબર સત્તરમાં પૂછાયેલો છે, બરાબર.
ત્રણ છે કરવાનું.
હું કરું અમે ગરીબ માણસ એટલે તો હું એટલે પેલા નંગ લોકો જોઈ ગયા નહીં, બીજા બધા જોઈને એમ વિચારે કે એ લોકો સારું બનાવીને ખુશ થઈને thank you message કરે કોમેન્ટમાં.
સર વિડીયો બનાવ્યો ત્રણ જણના.
ચાલો, ડૉક્ટર લાકડાવાલાએ તારીખ એકત્રીસ ત્રણ સોળના રોજ પૂરા થતા વર્ષની માહિતી નીચે મુજબ આપી છે. એકથી લઈને પંદર વસ્તુ છે. કોઈ બી જગ્યા દેખાય તમને પેલું શું કહેવાય ને વ્યાજની તારીખ શોધી જાઓ. છે કોઈ જગ્યા વ્યાજની તારીખ? નહીં મળે. પ્રાચીન ના પાડી એટલે વાત પૂરી. ચાલો સ્ટાર્ટ કરીએ. નંબર એક.
એવા પાના છે, બે છે.
એ હા, બે છે.
હા, તો બીજા પાનામાં જવું. શરમ વગરના ઢાંઢાએ
નહીં મળે એમાં બી
એમાં બી મળે.
નહીં મળે ને? ચાલો,
પીડીએફ
નથી. ચાલો, મેં જોઈ લીધું, તમારા પર વિશ્વાસ કરવા કરતાં નહીં નહીં મળે, નહીં મળે. ચાલો, પહેલો હવાલો જો. તેમણે પોતાનું કારખાનાનું મકાન, પ્લાન્ટ અને ફર્નિચર સહિત બાર હજારના ભાડાથી આપેલ છે. હા ને, હવે બાર હજારના ભાડાથી આપેલ છે એટલે મહિને છે ને પાછું, એટલે આખા વર્ષનું તમારું થશે બાર બાર એક લાખ ચુમ્માલીસ હજાર, બરાબર? કરો ને ગુણાકાર. એના ખર્ચા નહીં આપ્યા એક બી. હા, નીચે બીજા હવાલામાં છે જો, નીચેના ખર્ચાઓની ચૂકવણી કરી હતી, એ પેલા માટેની જ છે. મરામત, મકાન મરામત, પ્લાન્ટ મરામત, ફર્નિચરની ખરીદી. પછી નંબર ત્રણમાં બી પાછું એ જ છે જો, મકાન, પ્લાન્ટ અને ફર્નિચર પર ઘસારો નવ હજાર. નંબર ચારમાં બી જો, મરામત કરનાર કર્મચારીને ચૂકવેલ પગાર. એટલે નંબર એકમાં આવક છે ને બે ત્રણ ચારમાં ખર્ચા છે તમારા. ક્લિયર થઈ ને? ખર્ચો આપે જ એટલે હોધીને જ લખવાનું. ચાલો, તો સૌથી પહેલાં અહીંયા લખીએ મકાન, પ્લાન્ટ ને ફર્નિચરના ભાડાની આવક. મકાન, પ્લાન્ટ, ફર્નિચર ભાડાની આવક માસિક બાર હજાર, એટલે વાર્ષિક તમારા એક લાખ ચુમ્માલીસ હજાર. ચાલો, એમાંથી જેટલા ખર્ચા કર્યા તે બધા ખર્ચા બાદ કરી આપો. પહેલાં શેનો ખર્ચો છે? મકાન મરામત. અહીંયા લખીએ મકાન મરામત, કેટલા રૂપિયા? બાર હજાર. પછી
પ્લાન્ટ મરામત
મશીનરી એમ કે પેલી જો પ્લાન્ટ મરામત કેટલા? છ હજાર. પછી ખરીદી, હવે ફર્નિચરની ખરીદી કરે, જોઈ લે તે તમને બાદ નહીં મળતી હશે ફર્નિચરની ખરીદી.
ફર્નિચરની ખરીદી.
અને આપણે અહીંયા શું લખતા છે? ફર્નિચર ભાડાની આવક. જો એ ફર્નિચરની ખરીદી બાદ નહીં મળે તમને, ધ્યાન રાખજો, એ મેં તમને સાઈડ પર લખાવવાનું. પછી ઘસારો છે, ઘસારો છે કે નહીં મળે? છે, ઘસારો લખો. પછી કોઈ કર્મચારીને ચૂકવેલા હોય તો તે લખવાના છે. કોઈ કર્મચારીને ચૂકવેલા, અહીંયા લખીએ કર્મચારીને ચૂકવેલ પગાર.
મકાનમાં.
ચાલો કેટલા રૂપિયા છે કર્મચારીને ચૂકવેલ પગાર? ત્રીસ હજાર. અને એના આવકવેરાનો કોઈ કાયદો છે કે તે મને યાદ કરી લો. એની નીચે જો નંબર પાંચ પાછું, કર્મચારીના પ્રોવિડન્ટ ફંડમાં ફાળો બે હજારની પગારમાંથી કપાત કરી હતી, જે પૈકી અઢારસોનો ફાળો નિયત મુદત સુધીમાં કર્મચારીના ખાતામાં જમા કરેલ છે અને પગારમાં ખાસ સંબંધને ચૂકવેલ ત્રણ હજારનો સમાવેશ થાય. આ કર્મચારીથી તો આપણને કંઈ લાગે વળગે નહીં, પણ આપણે આપણા ધંધાનું પ્રમાણે જોવાનું, બરાબર? એ ધંધામાં આપણે પગાર કેટલો આપવાના હતા? ત્રીસ હજાર. એમાંથી કેટલા કાપી લીધા છે? બે હજાર પ્રોવિડન્ટ ફંડના. એટલે એને પગાર કેટલો આપેલો હશે આપણે? અઠ્યાવીસ હજાર. એટલા જ ખર્ચા તમને બાદ મળે. આ હવાલો તો તમારથી જિંદગી પૂરી થઈ જતે તો નહીં થતા. અહીંયા કરતો છે મોટો સ્ટાર કરો, માઇનસ કેટલા આવે ટોટલ
નેવ્યાસી હજાર.
બાદ કરીને ને અને આ ટોટલ કેટલા? પંચાવન. પંચાવન કે
એના જ સર. હા હા બરાબર.
અમે આના ટોટલની વાત કરું એમ, મેં અંદરથી લખ્યું છે, બરાબર છે, લગભગ પંચાવન. અહીંયા જો આ કાયદો સાંભળી લો, જો મકાન, પ્લાન્ટ, ફર્નિચર આની કોઈ પણ આવક થાય તો એ આવક તમારી લખાય, પણ એમાંથી એને લગતા બધા ખર્ચા બાદ થાય, પણ બધા ખર્ચાની અંદર એની ખરીદી બાદ નહીં થાય, એ ધ્યાનમાં રાખજો. એટલે આ વિડીયો જોઈને આ નોંધ લખી લેજો, હા ને, કાં તો બે એક વખત જોઈ મૂકજો નહીં. જે પ્લાન્ટ, મિલકત, કોઈ પણ પ્રકારની મિલકત હોય એની ઇન્કમ થાય, એ ઇન્કમ લખાય, એમાંથી એણે કરેલા એને લગતા બધા ખર્ચા બાદ થાય, પણ એની ખરીદીનો ખર્ચો બાદ નહીં થાય. અને બીજી વસ્તુ, કર્મચારીનો પગાર તમે ત્રીસ હજાર ડાયરેક્ટ માઇનસ કરી દેતે તો બી ખોટું પડશે, પણ નીચે લીટીમાં વાંચે ને તો પગારમાંથી તમે બે હજાર રૂપિયા પહેલાંથી કાપ્યા છે પીએફના, તો જેટલા એને ચૂકવે ને તેટલો તમારથી અહીંયા લખાય. ક્લિયર થઈ ગયું આટલું? ચાલો હવે આગળ વધીએ. હવે નીચે પેલા ફાળો બી આપ્યો છે ને પ્રોવિડન્ટ ફંડમાં, તે જોઈએ. કર્મચારીના પ્રોવિડન્ટ ફંડમાં ફાળો આપ્યો બે હજારની પગારમાંથી કપાત કરી હતી, જે પૈકી અઢારસોનો ફાળો નિયત મુદત સુધીમાં કર્મચારીમાં ખાતામાં જમા કરેલ છે. પગારમાં ખાસ સંબંધીને ચૂકવેલ ત્રણ હજારનો સમાવેશ થાય છે. જો ખાસ સંબંધીને ત્રણ હજાર ચૂકવ્યું તે તે લખાય અહીંયા કરપાત્ર. હરખું વિચારી સમજીને કહેવું જો, પહેલાં તો આનું જ પતાવતા છે. જો પગારમાં ખાસ સંબંધીને ચૂકવેલ ત્રણ હજારનો સમાવેશ થાય, જો ખાસ સંબંધી મારો એને મેં ત્રણ હજાર ચૂકવું તો મારી પગારની આવકમાં પ્લસ થાય. પહેલી વસ્તુ તો એ મારી ઇન્કમ જ નથી, પડે વસ્તુ ખબર? મારી ઇન્કમ નહીં હોય તો અહીંયા લખવાનો સવાલ જ નહીં ઊભો થાય. ક્લિયર થઈ ગયું આટલી વસ્તુ? હવે પેલું જો, કર્મચારીના પ્રોવિડન્ટ ફંડમાં જે બે હજાર એનામાંથી કાપેલા, બોર્ડ પર પાછું આજે ત્રીસ હજાર હતું, ત્રીસ હજારની પગારમાંથી મેં બે હજાર મારા પાસે કાપીને મૂકી રાખેલા હતા, એ મારી આવક થઈ કે બે હજારની, હે ને? એટલે મેં અહીંયા અઠ્યાવીસ હજાર જ બાદ કર્યા. હવે એ આવકમાંથી મેં અઢારસો પાછા ચૂકવી દીધા, એને પ્રોવિડન્ટ ફંડના ચૂકવેલા એવું કીધેલું છે. તમારી આવક કેટલાની બચી? ખાલી બસો રૂપિયાની. એ બસોની આવક અહીંયા લખાય. આ સમજવું એટલે ખાવાનો ખેલ નહીં મળે, હે ને? ધ્યાન રાખજો. પાછું કર્મચારીને મારે ત્રીસ હજાર પગાર ચૂકવ્યા, પણ એ પગારમાંથી વી બે હજાર મેં પ્રોવિડન્ટ ફંડના કાપી લીધા, તો મારા માટે બે હજાર આવક અને અઠ્યાવીસ હજાર ખર્ચો. એ ખર્ચો બાદ કર્યો, એ તો વાત પતી ગઈ. જે બે હજાર મારા પર ઇન્કમ પડી રહેલી છે, ધારો કે આ બે હજાર મારી ઇન્કમ પડી રહેલી, એમાંથી એમ કીધું કે મેં એને કેટલા પાછા આપ્યા? અઢારસો. તો વાસ્તવમાં મારા પાસે ઇન્કમ કેટલી પડેલી છે? બસો. એ બસો પર મારે ટેક્સ આપવાનો. અને સગા સંબંધીને ચૂકવેલ, હવે સગા સંબંધીને ચૂકવેલ છે, પહેલી વસ્તુ તો ચૂકવેલું આવ્યું, ચૂકવેલું આવે એટલે મારું અહીંયા લખાય જ નહીં, બરાબર? આવક હોય તે જ લખાય તમારું. ચાલો આગળ વધીએ. આગળ વધીએ એટલે અહીંયા ડિટેલ લખવા પડે ને. ચાલો પહેલાં અહીંયા શું લખીએ? બે હજારમાં કર્મચારીના પ્રોવિડન્ટ ફંડમાં ફાળો, એમાંથી બાદ કરીએ નિયત મુદત, એવું જ લખ્યું છે કે શું લખ્યું છે? નિયત મુદત સુધીમાં કર્મચારીના પગારમાં જમા કરેલ, નિયત મુદત સુધી જમા. અહીંયા નંબર આપી દે બે. ક્લિયર થયું આ બંને? અને આ બી જોવા જ પડે ને, એક્ઝામમાં આવા જ પૂછતા છે, બરાબર? માંડ તમને ત્રણ કે ચાર એવા મળે જે તમને ઇઝીલી આવડે. ચાલો આગળ વધીએ. હવે અહીંયા આપણે તો નંબર બે આવ્યા, પણ વાસ્તવમાં નંબર છ પર પહોંચ્યા છે. હા, જો ભૂતપૂર્વ એક કર્મચારીએ બાર હજારની રોકડની ઉચાપત કરી હતી, જે ડૉક્ટર લાકડાવાળાએ વર્ષ બે હજાર બાર તેરમાં મજરે લીધી હતી. પોલીસે કર્મચારીની ધરપકડ કરી અને તેમની પાસેથી વસૂલ કરેલા છ હજારની રકમ સુપરત કરેલી છે. પહેલાં વસ્તુ શું થયું તે મને સમજાઈ શકે કોઈ? ઓડિટિંગ ભણેલા છે ને તમે? ઓડિટિંગમાં રોકડની ઉચાપત, માલની ઉચાપત એવી રીતના કંઈક આવતું, તો આ મને કોઈ સમજાવી શકે શું થયું? વિચારીને કહો.
બાર હજારનો ઘોટાળો કર્યો.
બાર હજારનો કોઈ કર્મચારીએ ગોટાળો કરેલો આપણા ધંધામાં, હા ને? પછી
વ્યાજ વસૂલ કર્યું.
હરખું સમજી લે પછી આવડી જાય. પાછું જો મેચ કેમ, ભૂતપૂર્વ એક કર્મચારીએ બાર હજારની રોકડની ઉચાપત કરી, મારા ધંધામાંથી બાર હજાર એ ખેંચી ગયો, હા ને? એ બાર હજાર રૂપિયા ખેંચી ગયો એ તો મારું નુકસાન થાય, નુકસાન થાય તો અહીંયા લખાય જ નહીં, આવક જ લખાય બધી. એ મેં છે ને બાર તેરમાં મજરે લઈ બી લીધી હતી, પણ પછી ભવિષ્યમાં છ હજાર પાછા અપાયું હોય. હવે એ જે છ હજાર પાછા અપાવ્યો ને તે મારા માટે આવક પડી, ખબર આટલું? હા ને? એટલે જેટલી ઉચાપતની રકમ પરત મળે ને તે જ તમારા માટે આવક છે ને, તે આવક જ અહીંયા આવવા જોઈએ. ક્લિયર આટલું બધાને? નોર્મલ જ વસ્તુ છે, પણ સમજવા પછી નોર્મલ છે. ચાલો આગળ વધીએ નંબર ચાર, પણ એમાં આવ્યા તમે નંબર સાત. અંગર અંગત કાર ભાડે આપેલી સોરી અંગત કાર ભાડેથી આપેલ તેની આવક ચાલીસ હજાર, ભાડા આપ્યાના સમય દરમિયાન આ અંગત કારનો ખર્ચ બાર હજાર. નોર્મલ છે, ચાલીસ હજારની આવક થઈને બાર હજારનો ખર્ચો થયો, તો વાસ્તવિક આવક તમારી કેટલી થવાની તે લખવાની. પહેલાં અહીંયા લખું કારની ભાડાની આવક ચાલીસ હજાર, એમાંથી બાદ કરો કારને લગતા ખર્ચા. કેટલા ખર્ચા થયા? બાર હજાર, એટલે બાર આવશે અઠ્યાવીસ હજાર. ચાલો નંબર પાંચ. આ નોર્મલ આવે તો થાય, નહીં તો પથારી ફેરવાય. નંબર પાંચ, નંબર પાંચ એટલે આપણે આવ્યા સાત. ખુલાસા વગરની પાસબુકમાં જમા થયેલ રકમ. આ તો ડાયરેક્ટ લખવાની, એનું તો કંઈ વિચારવાનું નહીં આવે. જો આવું બી પૂછી શકે, ખુલાસા વગરની પાસબુકમાંથી ઉધાર થયેલી રકમ. ઉધાર એટલે ખાતામાંથી કપાઈ ગયા, કપાઈ તો અહીંયા નહીં લખાય, જમા થયા એટલે આવક થઈ, ઉધાર થયા એટલે કપાઈ ગયા, હા ને? પણ અહીંયા શું છે? જમા જ છે એટલે લખવા પડશે. પણ એટલું બધું તો કદાચ નહીં પૂછવે તમને. ખુલાસા વગરની પાસબુકમાં જમા કરેલ રકમ સાઠ હજાર. ચાલો એના નીચે નંબર નવ, પણ આપણે આવ્યા નંબર છ. નોંધાયેલી કંપની કે જેમાં જનતાનું સંગીન હિત છે તેના ડિબેન્ચરનું વ્યાજ અઢારસો એકાઉન્ટ પે ચેક દ્વારા મળેલ છે. આ વ્યાજ જાતે જ મેળવ્યું છે અને વસૂલાતની ફી બસો ચાર્જ કરી છે. બોલો શું કરું? કન્ડિશન ખબર પડી? પહેલાં તો નોંધાયેલી કંપની છે જેમાં જનતાનું સંગીન હિત છે, એનાથી તો કંઈ લાગે વળગે નહીં આપણને. આપણને ડિબેન્ચર વ્યાજ કેટલું અકાઉન્ટમાં આવ્યું? અઢારસો, એટલે એટલે આપણી ઇન્કમ થઈ ગઈ. અને આ વસૂલ મેં જાતે જ કર્યું. હવે જાતે કર્યું તો બી મેં એમ કેમ કે વસૂલાતના બસો ચાર્જ કાપતો છે મેં, તો આ સારું કહેવાય, મતલબ કે શક્ય છે આવું? જોજો અહીંયા કન્ડિશન શું થઈ? મારું ખાતું, મને અઢારસોની આવક થઈ, એ આવક મેં જાતે જ મહેનત કરીને કઢાઈ લીધી અને પછી પેલાને એમ કીધું છે કે મેં બસો રૂપિયા ખર્ચના માસ બાદ કરવાનો આમાંથી, કેમ કે જો મેં બીજા પરથી ઉઘરાવતો તો બસો ખર્ચો થાતે, હા ને? તો આ ટેક્સવાળા બાદ આપે નહીં, હા ને? તમે જો બીજા પર કરાલો તેને પૈસા ખર્ચ, વાસ્તવમાં એવું થાય ને, ટેક્સમાં જે ખરેખર ખર્ચેલા હોય ને તે જ તમને બાદ મળે, જે ખર્ચવા પાત્ર હતા તે તમને બાદ નહીં મળે. પણ આ વસ્તુ ખબર, જેમ કે મેં એમ કેમ આ ફર્નિચર જો મેં કોઈને વેચવાનો છે અને વેચતી વખતે વચ્ચે દલાલ રાખું, દલાલ રાખું તો દલાલી આપવા પડે, હા ને, કે એમ વેચાઈ આપતે, પણ મેં જાતે જ વેચ્યું તો મારી પેલી દલાલી જે બચી તે દલાલી મેં અહીંયા ખર્ચ તરીકે બાદ લેવા, પણ એવું બાદ આપે નહીં. ક્લિયર થયું? આ સેમ કન્ડિશન, તમારી અઢારસોની ઇન્કમ થઈ અને એમ કીધું કે એ ઇન્કમના પ્રાપ્ત કરવાના બસો રૂપિયા મને બાદ તરીકે જોઈએ, પણ એ તો મહેનત પોતે જ કરી છે એટલે બસો બાદ મળે નહીં. ક્લિયર આટલું? હા ને? ચાલો તો અહીંયા લખીએ, શું લખીએ? ડિબેન્ચર વ્યાજ લખી દો, બસ મેં મગજમારી નહીં કરવાની, ડિબેન્ચર વ્યાજ. ચાલો નંબર સાત, નંબર સાતને એટલે કે દસમો નંબર. એક બાર પંદરના રોજ તેઓ પચાસ હજારના સાત ટકાના કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ બોન્ડની ખરીદી કરી હતી અને એક છ બે હજાર બે પહેલાં નોટિફાઈડ કરેલી, જે હોય તે કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ બોન્ડ કરમુક્ત, બરાબર? એટલે એમાં વિચારવાની બેવાનું, સાત ટકાના કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ બોન્ડની ખરીદી, કાઉન્સમાં લખી દે કરમુક્ત અને રકમમાં ડેશ. ચાલો નંબર આઠ, નંબર આઠ એટલે અગિયાર. પોસ્ટ ઓફિસ સેવિંગ બેંક ખાતાનું મળેલ વ્યાજ પંદર હજાર, કાઉન્સમાં સંયુક્ત. ચાલો પોસ્ટ ઓફિસ બચત ખાતાનું જે વ્યાજ હોય, એક વ્યક્તિ હોય તો પાંત્રીસો બાદ ને સંયુક્ત ખાતું એટલે સાત હજાર બાદ, એવા નોર્મલ ખબર પડે. એટલે અહીંયા લખીએ પોસ્ટ ઓફિસ સેવિંગ ખાતાનું વ્યાજ કેટલા રૂપિયા? ખા ગયું પંદર હજાર, અને સંયુક્ત છે એટલે બાદ કરીએ કર કપાત સાત હજાર, એટલે બાર લખવાના આઠ હજાર, બરાબર. એક વ્યક્તિ હોય તો પાંત્રીસો બાદ મળે, સંયુક્ત વ્યક્તિ છે એટલે સાત હજાર બાદ મળે. ચાલો આગળ વધો. કી મેન ઇસ્યુ ઇન્સ્યોરન્સ હેઠળ મળેલ રકમ પચીસ હજાર અને રૂપિયા પાંચ હજાર બોનસ સહિત. જો બોનસ સહિત હોય કે જે હોય તે, આપણે તો ટોટલ આમાં તમે વાંચ્યું છે પેલા સાતમાં કરમુક્ત, એવું સાતમાં કરમુક્ત છે કી મેનવાળું નહીં મળે, હા ને? એવું નહીં હોય તો તમારે ડાયરેક્ટ લખવાનું. અને બોનસવાળો એવો કોઈ કાયદો અત્યાર સુધી મેં તમને કીધો નથી, એને એવો કોઈ કાયદો છે બી નહીં. જેટલી ઇન્કમ થાય ને તે બધી પૂરેપૂરી તમારી ટેક્સ પાત્ર, હા ને? પચીસ હજારની ઇન્કમ થઈ, શેની? કી મેન ઇન્સ્યોરન્સ હેઠળ મળેલ રકમ. આમાં બોનસ સહિત છે ને, બોનસ સહિત જ તમારી કરપાત્ર થાય, ધ્યાન રાખજો. ચાલો નંબર દસ. નંબર દસ એટલે કયું આવ્યું આપણે? તેર. તારીખ પંદર એક સોળના રોજ બે હજારના એવા ચારસો સોળ ટકાના રિલાયન્સ લિમિટેડના ડિબેન્ચર સીધા ભરણામાંથી ખરીદ્યા હતા. વ્યાજ દર વર્ષે એકત્રીસમી માર્ચના રોજ ચૂકવાય છે. ચાલો આ સીધા ભરણાવાળું પહેલી વખત આવ્યું છે. જ્યારે સીધા ભરણાવાળું હોય ને ત્યારે તમારે મહિના પ્રમાણે વ્યાજ આપવા પડે. એમ તમારું જામીનગીરીમાં શું હોય, એ જે તારીખે વ્યાજ મળે તેના પહેલાં હોય તો આપણે વ્યાજ આપી દઈએ પૂરેપૂરું, પણ જ્યારે ભરણા સીધા ભરણામાંથી ખરીદેલું હોય ને ત્યારે તમારે મહિના પ્રમાણે વિચારી સમજીને વ્યાજ આપવાનું, બરાબર. આગળના બધા દાખલા બહુ નોર્મલ છે, આ બધા હાર્ડ છે. મેં તમને કીધું ને પહેલાં બધા ઇઝી છે તે, હા ને. ચાલો અહીંયાની વાત કરીએ. સૌથી પહેલાં જે વિગત છે તે લખીએ. સોળ ટકાના રિલાયન્સ લિમિટેડના ડિબેન્ચર પર વ્યાજ. ચાલો કેટલાના ડિબેન્ચર છે તેઓ શોધવા પડશે. જોજો બે હજાર ડિબેન્ચર અને એક ડિબેન્ચરનો કેટલો ભાવ, સોરી રૂપિયા બે હજારના ચારસો ડિબેન્ચર છે. ચાર દો આઠ લાખ, આઠ લાખ થવાના કે એંસી હજાર? આઠ લાખ. ચાલો હવે એ આઠ લાખ પર કેટલા ટકા વ્યાજ આપવાનું છે તમારે? સોળ ટકા. સોળના છેદમાં સો અને મહિના ગણો. કયા તારીખે વસાવ્યું, કઈ તારીખ હતી? પંદર એક સોળ, દેખાય પંદર એક સોળ, અને તમારું વરસ પૂરું થશે એકત્રીસ ત્રણ સોળ. કેટલા માસ થાય? બે પોઈન્ટ પાંચ થાય. બે પોઈન્ટ પાંચ બધાના, એટલે બે પોઈન્ટ પાંચ ભાગ્યા બાર કેટલા? છવ્વીસ હજાર છસો ને સડસઠ. હા ને, આ ક્લિયર ખબર પડ્યું? પાછું સાંભળી લો, વિડીયોમાં જોજો. સીધા ભરણામાંથી હોય ને ત્યારે તમારે તારીખ પ્રમાણે વ્યાજ મેળવવાનું, બરાબર. નહીં આપેલું હોય તો તમે જ્યારે વ્યાજ પહેલાં જામીનગીરી છે તો આખા વર્ષનું કે આખા છ મહિનાનું મળી જતું હતું. આગળ નંબર અગિયાર, કાં ગયું? ચૌદ નંબર ને, તારીખ એક બાર પંદરના રોજ બારસોના એવા પચોતેર પંદર ટકાના આઈડીબીઆઈના ડિબેન્ચર કર બાદ કાઉન્સમાં નોંધાયેલા, કર બાદ નોંધાયેલા કાઉન્સ પૂરો દલાલ પાસેથી ડિબેન્ચર દીઠ તેરસોના ભાવે ખરીદ્યા હતા. દલાલી એક ટકા લેખે ચૂકવી. વ્યાજની તારીખો ત્રીસમી જૂન અને એકત્રીસમી ડિસેમ્બર, એટલે ખાલી આ જ હવાલા માટે ત્રીસમી જૂન અને એકત્રીસમી ડિસેમ્બર છે. પછી તેણે આઈસીઆઈસીઆઈના ડિબેન્ચર ખરીદવા તારીખ એક છ પંદરના રોજ બાર ટકાની વાર્ષિક વ્યાજવાળી લોન લીધી હતી અને ઉપરના બંને ડિબેન્ચર વ્યાજની ઉઘરાણી પેટે બેંકે એક ટકા લેખે કમિશન વસૂલ કર્યું છે. લાગી ગઈ વાટ.
હા ને, શું કરીએ? ચાલો આગળનું વાત છે, જે પંદરમાં છે તે હેલ્લો બતાવીએ, પછી આ ચૌદનો મગજ ઘસીએ. લાસ્ટ જ છે ને એક. અમાન્ય પ્રોવિડન્ટ ફંડમાં માલિકના અને કર્મચારીના ફાળાની મૂળ રકમ અનુક્રમે આટલી ને આટલી છે. અમાન્ય પ્રોવિડન્ટ ફંડમાંથી મળેલ કુલ વ્યાજ એંસી હજાર છે. ચાલો આ યાદ આવી ગયું તમને? એ તો તમને આવડતું જ છે, પણ આજે એવો નહીં આવડે. અમાન્ય પ્રોવિડન્ટ ફંડ. ચાલો અમાન્ય પ્રોવિડન્ટ ફંડમાં બે ભાગ પડે, પહેલું તમારું ફાળો, બીજું તમારો વ્યાજ. એમાં બી પાછા કોના કોના? માલિક અને કર્મચારીના. આપણે તમારા હિસાબમાં કયા બતાવવાના? ખાલી કર્મચારીનું વ્યાજ, એ પૈસા શોધવાના રહે. અમાન્ય પ્રોવિડન્ટ ફંડમાં માલિક અને કર્મચારીના કર્મચારીના ફાળાની મૂળ રકમ આપી છે, બંનેનો ફાળો આપ્યો છે. પહેલો કોનો? માલિકનો બે લાખ પંચોતેર હજાર અને કર્મચારીનો એક લાખ પચીસ હજાર, અને કુલ વ્યાજ કેટલું આપેલું છે? એંસી હજાર. દેખાય? આટલી વસ્તુ છે તમારા પાસે અને તમારે શોધવાનું છે કર્મચારીનું વ્યાજ. કેવી રીતના શોધાય? ચાલ તમે કહી તો આનું ટોટલ માર દે, બે ને એક ત્રણ ને ચાર લાખ થવાના, અને ચાર ને એંસી એટલે આ ટોટલ થઈ જવાના ચાર લાખ એંસી હજાર. પણ એનાથી કંઈ મળવાનું નહીં મળે, એ તો ખાલી તમે એક્સ્ટ્રા ગણતરી બતાવી મૂકી. તો શું કરવા જોઈએ આપણે?
જેમ વાળું
જેમ વાળું
પ્રમાણ બનાવો.
પ્રમાણ બનાવવાનું. વેરી ગુડ. આનું પ્રમાણ બનાવીએ. આ મીંડા મીંડા કેન્સલ, એટલે બસો પચોતેર જેમ એકસો પચીસ. ખબર પડી ગઈ આ પ્રમાણ? હા ને? તો આપણે ખાલી કર્મચારીનું વેચી આપો. એંસી હજાર ગુણ્યા એકસો પચીસના છેદમાં બંનેનું ટોટલ કેટલું થાય? ચારસો. ચારસો જ ને? બોલે જ નહીં પાછા, રાત કલાક લખવાનો.
પચીસ હજાર.
પચીસ હજાર આ મળી ગયું, પચીસ હજાર. તો બાકી પેલું બાદ કરીને શોધી લેવાનું, પણ એની જરૂર નથી. એટલે અહીંયા નંબર અગિયારની જગ્યા રાખીએ અને લાસ્ટ નંબર બાર લખી દે પચીસ હજાર. ક્લિયર થયું પેલું બધાને? અને એટલે જ્યારે પ્રમાણ નહીં આપેલું હોય ત્યારે તમારે પ્રમાણ શોધીને પછી આગળ વધવા પડશે. ચાલો હવે જોઈએ આઈડીબીઆઈ વાળું જે હતું તે. કાં ગયું લાકડાવાળો દાખલો હતો ને? હમ ચાલો એમાં જો એક બાર પંદરના રોજ બારસોના એવા પચોતેર પંદર ટકાના આઈડીબીઆઈના, પહેલાં અહીંયા લખીએ પંદર ટકાના આઈડીબીઆઈના કેવા ડિબેન્ચર છે? કર બાદ ડિબેન્ચર. ચોખ્ખું કીધું છે ને, કર બાદ ડિબેન્ચર છે, વ્યાજ આપેલું નથી અને કર બાદ છે, એટલે તમારે ગ્રોસિંગ અપ કરવાનું નહીં, ધ્યાન રાખજો. કર બાદ ડિબેન્ચરનું વ્યાજ અહીંયા પહેલાં લખીએ. હવે પહેલાં તો કેટલા લીધા? પચોતેર. દેખાય બધાને? પચોતેર ડિબેન્ચર લીધા અને કેટલા રૂપિયાનો ભાવ છે? બારસો રૂપિયાનો ભાવ. દલાલ પાસેથી કેટલાના લીધા એણે? તેરસો. દલાલ પાસેથી તેરસોમાં લીધા કે બજારના બારસો છે? કયા ધ્યાનમાં લે? દલાલ પાસેથી લીધા તે ધ્યાનમાં લે કે પછી બજારવાળા ભાવમાં લેવાના?
પચાસ.
હા ને, પહેલાં એ તો દલાલી પ્લસ કરીને લીધા હશે, એટલે બારસો કરે ગુણાકાર કરીને પૈસા શોધો પહેલાં.
કેટલા? નેવું હજાર. આથી આ તમારા આટલું ખબર પડી બધાને. હવે વ્યાજ કાઢવાનું છે. વ્યાજ કાઢવા માટે આપણને શેની જરૂર પડે? પહેલાં તો તારીખની. હા ને, તારીખ જો ત્રીસ જૂન ને એકત્રીસ ડિસેમ્બરે મળે તમને વ્યાજ, અને તમે જામીનગીરી ક્યારે ખરીદી ખરીદેલી છે? એક બાર પંદર. જો અહીંયા સાઈડ પર લખતો છે ત્રીસ છ અને એકત્રીસ બાર, આ તારીખે તમને વ્યાજ મળે. અને તમે ખરીદેલું છે એક બાર પંદર, એક બાર પંદર એટલે કે આના પહેલાં ખરીદેલું છે તમે, એટલે કેટલા મહિનાનું મળશે? ખાલી છ મહિનાનું. ક્લિયર આટલું બધાને? તો આનું વ્યાજ કાઢીએ, નેવું હજાર પર પંદર ટકા લેખે છ માસનું વ્યાજ
છ હજાર સાતસો પચાસ.
છ હજાર સાતસો ને પચાસ. ચાલો આપણું આકારણી વર્ષ ને પાછલું વર્ષ બી જોઈ જ લો એકવાર, ગયા વર્ષે નહીં ખરીદેલું હોય. ડૉક્ટર લાકડાવાળાએ તારીખ એકત્રીસ ત્રણ સોળના રોજ પૂરા થતા વર્ષની માહિતી નીચે આપી છે, એટલે એકત્રીસ ત્રણ સોળ આપ્યું છે, તો અહીંયા પાછલું વર્ષ તમારું થશે પંદર સોળ અને આકારણી વર્ષ કયું થશે તમારું સોળ સત્તર. આ ખબર પડે? આ જે માહિતી આપેલી હોય તે શેની માહિતી હોય? પાછલા વર્ષની. તો અહીંયા જોજો, આ પંદર સોળ અને આ સોળ સત્તર, અને તમે ખરીદેલું છે એક બાર પંદર, એટલે બરાબર જ છે કે નહીં? ખોટું કર્યું આપણે, હા ને? જોજો અહીંયા આપણું વર્ષ લખતો છે મેં એક ચાર પંદરથી એકત્રીસ ત્રણ સોળ, એટલે પરફેક્ટ જ છે, કંઈ વાંધો નહીં મળે. પડી ખબર? મેં હું વિચારતો હતો ખબર કે આ જે પંદર છે ને, પંદર પહેલાં જ ખરીદી મૂકેલું હતું તો આપણને આખા વર્ષનું મળતે, પણ આપણા જ પહેલાં વર્ષમાં ખરીદેલું છે, એટલે આપણું જે ગણ્યું છે તે પરફેક્ટ છે. ચાલો આગળ વધીએ. હવે પછી જોઈએ, આઈડીબીઆઈના કરબાગ ડિબેન્ચર દલાલ પાસેથી તેરસોના ભાવે ખરીદ્યા, દલાલી એક ટકા લેખે ચૂકવી. જે દલાલી એક ટકા લેખે ચૂકવી તે તો આપણને બાદ મળે બી નહીં એમ બી, હા ને? દલાલી તમારે એમ બી બાદ નહીં કરવાની હોય. પછી આગળ જોઈએ, તેણે આઈસીઆઈસીઆઈના ડિબેન્ચર ખરીદવા એક છ પંદરના રોજ બાર ટકાની વાર્ષિક વ્યાજવાળી લોન લીધી. હવે જો લોન લીધી એટલે એના પર વ્યાજ તમારે બાદ કરવાનું, પણ તમે આખી જગ્યા કોઈ બી જગ્યાએ આઈસીઆઈસીઆઈના બોન્ડ લખ્યા જ નહીં મળે. જલ્દી કરો જલ્દી, હલાવતા નહીં વિડીયો. ચાલો હવે અહીંયા જો પાછું શેના પર હતા આપણે? આઈસીઆઈસીઆઈ પર મગજ ઘસતા હતા તે. આઈસીઆઈસીઆઈના જે ડિબેન્ચર છે એ ડિબેન્ચર તમારે ક્યારે એક છ પંદરના છે, ગમે ત્યારના હોય, તમે લોન લીધી છે એના માટે, પણ કોઈ જગ્યા જો આઈસીઆઈસીઆઈના ડિબેન્ચર તમે લખતા જ નથી તો એનું વ્યાજ બી તમને બાદ મળે નહીં, એટલે એ પોઈન્ટ જ કેન્સલ થઈ જાય. પછી હજુ આગળ વધીએ, પછી એમ કીધું છે ઉપરના બંને ડિબેન્ચરની ઉઘરાણી પેટે, ઉપરના બંને ડિબેન્ચર એટલે આ રિલાયન્સના ડિબેન્ચર અને આઈડીઆઈબીઆઈના, બરાબર? આ બંનેના ડિબેન્ચરની ઉઘરાણી પેટે કેટલા ટકા કમિશન આપેલું છે? એક ટકા. આ એક ટકા કમિશન તમને બાદ મળે, બરાબર? હવે એ બાદ મળવાનું છે, અહીંયા લખી દે નંબર બાર, પચીસ હજાર. અને અહીંયા તમે બાદ કરી દે તો બી ચાલે, પણ આપણે નીચે બાદ કરીએ. આ શું હતું? અમાન્ય પ્રોવિડન્ટ ફંડ હતું ને? અમાન્ય પ્રોવિડન્ટ ફંડમાં કર્મચારીનું વ્યાજ. ચાલો હવે એનું ટોટલ મારશું, પછી અહીંયા પહેલાં કર કપાત લખી દે, બરાબર? શું છે? વ્યાજની ઉઘરાણી પેટે કમિશન, વ્યાજની ઉઘરાણી પેટે કમિશન એક ટકા કમિશન આપવાનું છે. અને તમને શું કીધેલું? ગ્રોસિંગ અપ પહેલાંની જ રકમ હોવા જોઈએ, અને બંને ગ્રોસિંગ અપ પહેલાંની જ છે. આ એક છે અને બીજી આ છ હજાર સાતસો પચાસ.
કેટલા થાય બંનેનું ટોટલ? કેટલા?
છત્રીસ હજાર ચારસો સત્તર.
હમ એના એક ટકા તમારે આપવાના છે, ત્રણસો ચોત્રીસ પોઈન્ટ સત્તર, એટલે ત્રણસો ચોત્રીસ રાખો, બરાબર? ચાલો આ ટોટલ મારો અને આપણે ફાઇનલ આન્સર ચેક કરીએ. આટલો અજીબ દાખલો હતો કે લાગતો નહીં મળે કે સાચો હશે.
બે લાખ છોતેર હજાર ચારસો સત્તર.
કેટલા?
બે લાખ છોતેર હજાર ચારસો સત્તર.
અને બાદ કરીને
બે લાખ છોતેર હજાર ત્યાસી.
બે લાખ છોતેર હજાર ત્યાસી. ત્રણસો ચારસો રૂપિયાની ભૂલ છે, પણ આપણો જ બરાબર છે. એ લોકોએ આમાં ગોટાળા માર્યા છે સોલ્યુશનમાં, તમારા પેપર સોલ્યુશનમાં. કયા વર્ષનો દાખલો છે આ? બે હજાર સત્તર. આ ધ્યાન રાખજો, બે હજાર સત્તરનો દાખલો છે અને આમાં આખા વર્ષનું વ્યાજ ગણી મૂકે છે સોલ્યુશનમાં, પણ આખા વર્ષનું નહીં જ આવે, એક બાર પ્રમાણે છે એટલે છ મહિનાનું જ આવે, એટલે આ જ સાચું છે. પણ માની લો કે કદાચ એક ખોટું પડ્યું ને તો એક એન્ટ્રી જ ખોટી પડે તમારી, બાકી બધાના માર્ક્સ મળે તમને. હા ને, બીજો બે એકાદ ગણિત મૂક્યા છે.